અલ્યા એ, કાલ હોળી છે, હોળીમાં આપણે ક્યાં રમવા, હોળી રમવા જવાનું છે એમ કહો પહેલાં.
હમ. હોળીમાં આપણે નીચે ટાબરિયા બધા રમવા હોય, એમાં આંગાત રમી લેવાનું.
એવું ના હોય યાર, ક્યાંક તો બહાર જવું પડે ને યાર, વોટર પાર્કમાં ગમે તે યાર.
તો વોટર પાર્ક પણ ફૂલ હોય ને. એક જગ્યા છે,
પણ ક્યાં?
ગેટ આગળ બધા રમશે આપણા સોસાયટીના.
અરે યાર, હું સમવન સ્પેશિયલ પ્લેસની વાત કરું છું યાર. તમે યાર હું સોસાયટીમાં જ અટકેલા ને અટકેલા રહો છો. નહીં તો હું મારા ફ્રેન્ડો સાથે જતી રહીશ હોળી રમવા.
સોસાયટીમાં તો ક્યાં જતી રહીશ?
બોલો.
હોળીમાં શું કરશો તમે? રંગ
અમે ભાંગ પીશું, કલર કરીશું, એકબીજાને રંગીશું, મસ્તી કરીશું.
એટલે તારા ભાંગ પીવાનો, મારા ભાંગ નહીં પીવાનો.
મને ભાંગ હદે છે, કારણ કે હું તમારા જેમ ગાંડાયા કરતી નથી. તમે જ્યારે ભાંગ પીવો છો ને એટલે બક બક કરી રાખો છો અને મારું મગજ એમાં.
પણ હું ગોટી સાથે ભાંગ પીવું છું.
તો ભાંગ પીવાની એક લિમિટ હોય, અને હું તો 2-3 ગ્લાસ પી જાઉં ને તો બી મને તો કાંઈ જ પ્રોબ્લેમ થતી નથી, પણ તમે પીને આવો છો ને એટલે તો બસ પતી ગયું જાણે દુનિયા મારી.
હા, તો એવું જ હોય ને, પીધા પછી તો બધું આપણું જોવું જુઓ ને.
એટલે મહેરબાની કરીને ભાંગ ભાંગ પી કંઈ વાંધો નહીં, તમારે જે કરવું એ કરજો. કાલ તો હું મારા ફ્રેન્ડો સાથે મસ્ત હોળીનો પ્લાન કરવા જઈશ. ઓકે?
કઈ વાંધો નહીં, હું એ ટ્યુબ લેતો આવીશ.
એટલે તમે ઘરમાં હોળી રમશો એકલા બેઠા બેઠા એમ?
ના, વચ્ચે આપણે છે ને કોમન પ્લોટ, એમાં હા,
તો અચ્છા, મીન્સ કે કોમ્પ્લેટમાં કલરવાળું પાણી ભરીને એકલા છપછપિયા કરી રાખો.
સિલ્વર ટ્યુબ લેતો આવીશ તને લગાવવા માટે.
અચ્છા અચ્છા
એટલે કોઈ ફ્રેન્ડ સર્કલ કોઈ લઈ જ ના જાય તને.
અચ્છા, એટલે એનો મતલબ એમ કે તમારે મને હોળી રમવા લઈ જવી બી નથી ને હું મારા ફ્રેન્ડો સાથે હોળી રમવા જાઉં બી નહીં.
કોને ના પાડી તું ના જા?
તો તમે આ કરી રહ્યા છો કે તને તારા ફ્રેન્ડો લઈ જ ના જાય એટલા માટે તને સિલ્વર કલર કરી દઉં એટલે તું ક્યાંય જઈ જ ના શકે. એટલે કહેવાનો મતલબ શું તમારો કે હું ક્યાંય જાઉં જ નહીં?
એ તો હવે તારો વિષય છે.
મારો વિષય નથી, હું જઈશ જઈશ જઈશ.
હા, તો કોને ના પાડી? હું સિલ્વર કલર કરીશ, કરીશ, કરીશ. હમ.